પોરબંદરથી સાતસો કિલો ડ્રગ્સ ઝડપાયું. ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સ માફિયાઓ માટે બન્યો સ્વર્ગ. ગુજરાતનો દરિયાકાંઠો જાણે નશીલા પદાર્થોની હેરાફેરી માટે હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે ફરી એકવાર પોરબંદરના દરિયામાંથી મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. Gujarat anti terrorist squad A T S અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબી દ્વારા સંયુક્ત ઓપરેશન દરમિયાન સાતસો કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. મળતી વિગત અનુસાર, પોરબંદરના દરિયામાં બોટમાં ડ્રગ્સ આવતો હોવાની બાતમી દિલ્હી એનસીબીની ટીમને મળી હતી. ગુજરાત એટીએસની ટીમ અને એનસીબીની ટીમે મોડી રાત્રે દરિયામાં ઓપરેશન હાથ ધર્યું. આ દરમિયાન એક બોટમાંથી સાતસો કિલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે અને આ સાથે આઠ જેટલા ઈરાની શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સ માફિયાઓ માટે સ્વર્ગ સમાન બની ગયું છે, સાથે સાથે યુવા ધન ડ્રગ્સના દૂષણમાં બરબાદ થઈ રહ્યું છે. ત્યારે ગૃહ વિભાગે દાવો કર્યો છે કે પડોશી દેશો ગુજરાતમાં માદક પદાર્થો ઘુસાડવાના ઈરાદા ધરાવે છે, પણ ગુજરાત પોલીસની સતર્કતાને લીધે બધું નકામું થઈ પડે છે. છેલ્લા એક જ વર્ષમાં ગુજરાતમાં કુલ પાંચ હજાર છસો ચાલીસ કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. ચારસો એકત્રીસ ડ્રગ્સ માફિયાઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગળા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.